જય માતાજી મિત્રો, આજનો મારો નવો ચેલેન્જ વિડીયો છે કે ફ્રૂટના નામ બોલો અને ઇનામ જીતો. તો હું તમને બતાવી દઉં. તો અહીંયા ઉભો રહે, અહીંયા ઊંધો પડી. આને આખે પટ્ટી બાંધવામાં આવશે અને હું આજે ફ્રૂટના નામ બોલીશ. અગર આનો સાચો પડશે તો એને ઇનામ આપવામાં આવશે. અને આ ત્રણ ટ્રાય છે, સમજી લો, ત્રણ ટ્રાય છે.
હા સર.
સારું, ચલો આપણે નંબર પાડી નાખીએ. તમે જાઓ, તમે જાઓ.
હાલો.
આમ ફરો, આમ ફરો. 4 નંબર,
રાગીની.
5 નંબર.
4 નંબર સોય ને.
હા, કેટલા જણા છે આપણે? 1, 2, 3, 4, 5. 5 નંબર છે.
હા.
પપ્પુ.
4 નંબર.
મહિપાલ.
1 નંબર.
મમ્મી.
2 નંબર. તમે 3 નંબર. 1 નંબર, 2 નંબર, 3 નંબર, 4 નંબર ને 5 નંબર. સારું, લાઈનમાં ઉભું રહેવાનું નહીં હો. ચાલો, પટ્ટી તો કોણ બાંધશે મારે આખું?
કોણ એક નંબર હું?
મમ્મી, મમ્મી બાંધે. હું કરું?
અરે પટ્ટી તો હમસે બધી.
મિત્રો, લાઈક કરી લેજો.
મારા હાથમાં શું છે?
મને બતાવજો.
હા.
કેળું.
ગલત ગલત.
જાઓ હવે.
મારા હાથમાં શું છે?
સફરજન.
ગલત. મારા હાથમાં શું છે?
કેળું.
ગલત.
લે, જાઓ દાદી.
ખોલો. હવે હું બોલીશ.
નાનીજી આવો.
ચલો આવો.
મારો નંબર
હા.
લે, માર તો નથી ગુમતો હોય.
ના ના ના, શાંતિ રાખો. નંબર મારો છે. હું બોલું, બોલું. મારા હાથમાં શું છે?
સફરજન.
ગલત. મારા હાથમાં શું છે?
સંતરા.
ગલત. મારા હાથમાં શું છે?
ચીકુ.
ગલત.
લે.
નાનીનું ગલત થઈ ગયું. ચલો, ત્રીજા નંબરે કોણ હતું?
હું.
તમે ને? આવી જાઓ. આંખે લગાડો. બરાબર દેખાય?
ના.
અને કમાય બતાવ.
મારા હાથમાં શું છે?
ચીકુ.
સહી. ઉભા રહો, ઉભા રહો. મારા હાથમાં શું છે?
દાડમ.
સહી.
સહી.
મારા હાથમાં શું છે?
સંતરો.
ગલત.
ગલત.
ત્રણ પૂરા થઈ ગયા.
ગલત છે.
હા,
तीन एक हरका बोले बच्चे
ચલો ખોલી નાખો.
બે સહી પડે.
હા, બે સહી પડ્યા, બે.
तीन एक हरको बोला तो भाई।
હા, ના, બે સહી પડ્યા હતા. 20 રૂપિયા મન મળે.
હા,
એમ
હા,
પપ્પુ, તને કોઈ દેખાય?
ના.
ઉભો રહે, ઉભા રહો, હું બાજુ ઉભા રહો, બાજુ જોજે આગળથી.
ટાઈટ કર. હા.
બસ ટાઈટ.
આ કેટલા? આ કેટલા પપ્પુ?
આ કેટલા હે?
ત્રણ.
ત્રણ. ઉભો રહે, ફર ફર ફર, ઉભા ઉભા.
બસ હવે.
આનો ખાસ ધ્યાન રાખવું પડે. મારા હાથમાં શું છે?
કેળું.
ગલત.
ગલત.
મારા હાથમાં શું છે?
ચીકુ.
ગલત. મારા હાથમાં શું છે?
કે
દાડમ.
ગલત.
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 ચલો, પૂરું થઈ ગયું.
ગલત. બસ वो बढ़िया है.
લાવો. અ બરાબર, મોઢું ઢાંકી નાખવાનું હતું. ચલો, સ્ટાર્ટ કરું. મારા હાથમાં શું છે?
દાડમ.
ગલત. મારા હાથમાં શું છે?
સફરજન.
ગલત. મારા હાથમાં શું છે?
અમરૂદ.
ગલત.
જાઓ જાઓ.
આને જે બોલી એટલે. ચલો, આપણે ફરીથી કરી લઈએ. મને તો આખો હલાઈ દીધો. આ દેખાય, ઉભા રહો.
હવે હું કેવું છું, મારા હાથમાં શું છે?
ઉભા રહેજો નાની, 2 મિનિટ.
અરે ઓય,
આ કેટલા હે?
બે.
ગલત.
એમ મહિપાલ, મારા હાથમાં શું છે?
ઓય પપ્પુ,
કેળું.
ગલત.
એ તો પપ્પાનો ફોન આવ્યો.
મારા હાથમાં શું છે?
સંતરો. ગલત.
ગલત. મારા હાથમાં શું છે?
એપલ. ગલત.
ગલત.
ચલો.
બેન, તારા પપ્પાનો ફોન આવ્યો. હેલો.
ના લે.
હેલો.
નાની હતી.
હા, નાનીની વારી ચાલશે ને.
હેલો.
ત્રીજો નંબર તમારો.
નાની જે કતરા હે?
હવે હું કતરાય નજર કોઈ ઉઠે ખડા દેખાય.
હા, ટ્રુ.
મને તો હમ બુજ આવે.
મારા હાથમાં શું છે?
કેળું.
સહી.
હા.
સહી.
હા.
મારા હાથમાં શું છે?
સફરજન.
ગલત.
ગલત. મારા હાથમાં શું છે?
સંતરા.
ગલત.
ગલત.
બસ પતી ગયું. હેડો, 2 રૂપિયા આવી ગયા.
તો આપણે પપ્પુને પપ્પા બોલાવતા એટલે ઘરે જતો રહ્યો હોય એટલે રાગીની વારી ચાલુ કરી દઈએ. આવી જા. પછી મમ્મીની વારી.
હવ.
બોલ.
કેળું.
મારા હાથમાં શું છે?
કેળું.
ગલત. પહેલાથી બોલી. મારા હાથમાં શું છે?
સફરજન.
ગલત. મારા હાથમાં શું છે?
કીવી.
ગલત. કીવી હેતની અંદર.
રાગીની ના હોય એ નામ ક્યાંથી આવે? ફરૂકમાં નામ લે મારે બેન.
તમારે બાકી છે ને?
બસ હવે પતી ગયો હો.
આપણે વિડીયો લાંબો નતો થયો એટલે આપણે ફરીથી કરી લઈએ એમ, એટલે આપણે ફરીથી કરીએ.
સારું કરી દો.
તો મારા હાથમાં શું છે?
ચીકુ.
ગલત. મારા હાથમાં શું છે?
ચીકુ.
ગલત. મારા હાથમાં શું છે?
બોલ.
સંતરો.
ગલત.
ગલત. ચલો પતી ગયું.
ચલો પૂરું. Bye bye bye.
બે વખત ચીકુ કીધું નહીં લીધા.
તો પછી.
તો આપને ઇનામ આપી દઈએ. હાલો, 20 રૂપિયા ને? હાલો, 10 રૂપિયા. તો મિત્રો, લતાબેન અને સીતાબેન 20 રૂપિયા અને 10 રૂપિયા જીતી ગયા છે. માતાજી મિત્રો, અમારું ચેલેન્જ જોડે આ પૂરું થાય છે. તો તમે અમારા AB FITNESS MANDAR ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.